નડિયાદમાં અનુસૂચિત જાતિ કન્યા છાત્રાલયની વિદ્યાર્થીઓની સુરક્ષા અંગે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. છેલ્લા એક અઠવાડિયાથી છાત્રાલયની યુવતીઓ ભય અને ખોફમાં રહી રહી હતી અને રાતભર જાગતી રહેતી હતી. આ દિવસે નડિયાદમાં વિભાગીય વડા એસટી એસસી સેલના કે કે રાઠોડ, સામાજિક કલ્યાણ અધિકારી, નડિયાદ પશ્ચિમ પીઆઈ હાજર રહ્યા. તેમણે છાત્રાલયની મુલાકાત લઈ સંજોગોનું મૂલ્યાંકન કર્યું. તપાસમાં છાત્રાલયની દિવાલો પર તારની ફેન્સિંગ લગાવવામાં આવી રહી છે અને પાછળના ભાગે સીસીટીવી કેમેરા લગાવવામાં આવે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. DYSP દ્વારા ટાઉન પીઆઈ ચૌધરીને આ મામલે જવાબદારીની અટકાયત માટે સૂચના પણ આપવામાં આવી છે. સમાનપણે સમાજ કલ્યાણ અધિકારી દ્વારા વિદ્યાર્થીનીઓની રજૂઆત પરથી વોર્ડનને નોટિસ આપી ખુલાસો માંગવામાં આવ્યો. આ પગલાં તંત્ર દ્વારા વિદ્યાર્થીનીઓની સુરક્ષા અને શાંતિ જાળવવામાં લેવામાં આવ્યા છે.
પીજ રોડ વિસ્તારમાં આવેલી સરકારી કન્યા છાત્રાલય બાબતે જે છાત્રાઓની ફરિયાદ મળતા એ રાત્રે જ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનની જે ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી એને તરત જ સ્પોટની વિઝિટ કરેલી હતી. ત્યારબાદ બીજા દિવસે નડિયાદ પશ્ચિમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને આપણી સી ટીમે પણ વિઝિટ કરેલી હતી કેમ્પસની, છાત્રાઓ જોડે આ બાબતે ચર્ચા કરેલી હતી. અને આજ રોજ માનનીય જિલ્લા પોલીસ વડાની સૂચનાથી DYSP અને નાયબ નિયામક સાહેબની બંનેની સંયુક્ત ટીમે આખા કેમ્પસનું ઇન્સ્પેક્શન કર્યું. કેમ્પસની છાત્રાઓમાં જેટલી હાજર હતી એ છાત્રાઓ જોડે એ દિવસની ઘટના બાબતે ચર્ચા કરી હતી અને વધુમાં એ જણાવવામાં આવે છે કે સુરક્ષા બાબતે આપણે હોમગાર્ડના પોઈન્ટ પણ વધારેલા છે અને છાત્રાઓ સાથે ચર્ચા કરી અને છાત્રાઓને એકસો બાર ઇમરજન્સી હેલ્પલાઇન અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના ફોન નંબર શેર કરેલા છે અને આ બાબતે વધારે તપાસની કાર્યવાહી ચાલુ. હા, એ બાબતે જે લોકલ પોલીસ સ્ટેશન છે, નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન, એમના પીઆઈ શ્રીને આ બાબતે આગળ તપાસ કરવાનું કહેવામાં આવ્યું છે કે જો કોઈ આવી ઘટના બની હોય અને આસપાસના સીસીટીવીમાં આ વસ્તુ ક્યાંય જો આવે તો આગળ જે જવાબદાર માણસ છે જે એમની વિરુદ્ધ કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહીની આગળ કરવામાં આવશે. હાલમાં તપાસનો વિષય છે. આસપાસના જે જે દુકાનવાળા છે એમના નિવેદનો લેવામાં આવ્યા છે અને સીસીટીવીની તપાસ ચાલુ છે અને કેમ્પસના ગેટ ઉપર જે સીસીટીવી છે એની પણ આગળ તપાસ કરવામાં આવશે. હાલ એ બાબતે કોઈ એવી માહિતી મળેલી નથી કે એમને કોઈ માહિતી છુપાવી હોય. દરેક રીતે સંસ્થા કે જે કેમ્પસના જે સંચાલક છે એ કોઓપરેટ કરી રહ્યા છે.
આ ઇસ્યુ એ છે કે પહેલા દિવસે સત્તાવીસ તારીખે જે રાત્રે છોકરીઓના જે દિવાલ છે, દિવાલ એની પાછળ બારી બહાર એની પાછળ ખખાડી તો છોકરીઓ બી ગઈ અને એને બીજા દિવસ અમે તપાસ કરી, અમે એક લેટર લખ્યો અહીંયા આગળ પોલીસ સ્ટેશનના, પછી કાર્યવાહી તો ચાલુ કરી દીધી. એક એક જગ્યા પર નહીં, એકથી ત્રણ જગ્યા પર અમે પોલીસ સ્ટેશનમાં આ લેટર આપ્યા છે. અને બીજું કે હોમગાર્ડ બી સાહેબે મુકાઈ દીધેલા હતા. અને બીજું તો તેમ છતાં એ અમને પોલીસવાળાએ એમ કહ્યું કે અમારા જે પોલીસવાળા જે રાત્રિ દરમિયાન આવશે બેન, તો એ ટોર્ચથી રાતે તપાસ કરશે, કંઈ બી કરે તો છોકરીઓને તમારે કહી દેવાનું કે બીવાનું નહીં. તો આ બાબતે મેં છોકરીઓને ડર ડર એમના છે એ બહાર કાઢવા માટે મેં એમને કહ્યું કે તમારે આવો કંઈ બનાવ બને, ઘટના બને તો તમે બીતા નહીં. તેમ છતાં છોકરીઓ આવું ટોર્ચથી કંઈક થયું હશે રાત્રે બીજી વખત તો બી ગઈ છોકરીઓ. અને જ્યારે મેં ફોન કર્યો એ જ રાત્રે મેં બે વખત ફોન કર્યો, ત્યારે ના ફોન કર્યો હોય તો વાત અલગ રહી, પણ મેં ફોન કર્યો છે એમને અને પોલીસ સ્ટેશન બી ફોન કરેલો છે અને પહેલાં એકસો બાર નંબર પર એ ફોન કરેલો એના કર્યો. પછી એ આવ્યા, એમને કહ્યું કે અમારા ટોર્ચ દ્વારા આ થયું છે, આ લાઇટની જે થયું અજવાળું એ એના કારણથી.
આપણે જે ત્યાં છાત્રાલયમાં કોઈ પાછળથી અવાજ કરતો હોય, ફ્લેશ કરતો હોય, આ ટાઈપના આપણે પ્રશ્નો ઊભા થયા હતા. તે માટે આપણે જે અત્રેની કચેરી દ્વારા ઘણી બધી કાર્યવાહી કરવામાં આવેલ છે. આપણે પહેલાં તો પાછળના ભાગમાં સીસીટીવી નહોતા, તો પાછળના ભાગમાં પણ સીસીટીવી માટે વ્યવસ્થા કરવામાં ચાલુ કર્યું છે. ત્યારબાદ જે દિવાલ તો આપણી ફરતી બાજુ ઊંચી છે, છતાં પણ આપણે વધારે ઊંચી કરીને આપણે ફેન્સિંગની કાર્યવાહી ચાલુ કરેલ છે. આગળના ભાગમાં થોડી ફેન્સિંગ વધારે ત્રણ ફૂટ જેવી ફેન્સિંગ કરી છે. ત્યારબાદ આપણે અંદરના ભાગમાં સિક્યુરિટી પહેલાં એક સિક્યુરિટીની વ્યવસ્થા હતી, હાલ આપણે અંદરના ભાગમાં બે સિક્યુરિટી તેમજ બહારના ભાગમાં મેલ સિક્યુરિટી, એમ ચાર સિક્યુરિટીની એટ એ ટાઈમ વ્યવસ્થા કરી છે સાંજ માટે. એ વોર્ડનને અત્યારે આપણે નોટિસ આપી છે અને એમની પાસે એનો ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. આ લગભગ આ વીકમાં જ થયું છે, ઓલમોસ્ટ એક વીક વીક જેવા સમયથી આવું થતું હતું, અલ્ટરનેટ દિવસે થતું હતું. હા, આપણે પોલીસને જાણ કરેલી આ બાબતે અને તેઓએ પણ તેમની કક્ષાએથી કાર્ય કાર્યવાહી ચાલુ કરી અને આપણી જે હોસ્ટેલ છે તે બહાર રાત માટે પોઈન્ટ.